મસ્ત મજાના એને ભાઈ ચિત્રકૂટ ધામ અને બાપુ હે ને ભાઈ સરસ મજાના ભાઈ રામકથાનું એને ભાઈ રસપાન કરાવી રહ્યા છે.
એમાં નરસિંહ મહેતાનું જે પિતાનું શ્રાદ્ધની વાત છે એનું આ પદ છે.
બાપુના ફોટા છે ને ભાઈ મસ્ત મજાના મળે છે. અહીંયા તમે જોઈ શકો છો એને ભાઈ રામ નામના એને ભાઈ સ્ટીકર છે, સત્ય પ્રેમ કરુણાના મસ્ત મજાના. જય મોગલ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય શ્રી રામ. ફરી એક નવા બ્લોગની અંદર તમામ મિત્રોનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો મિત્રો અત્યારમાં આપણે ગોપનાથની પાવન ધરતી પર અને વિશ્વવંદનીય મોરારી બાપુની 965મી રામકથાનો આજે ત્રીજો દિવસ છે. અને મારી પાસે તમે જોઈ શકો છો ચિત્રકૂટ ધામ બાપુ એને ભાઈ સરસ મજાના કથાનું રસપાન કરાવી રહ્યા છે. અને આજે એને ભાઈ તમે ટ્રાફિક જોઈ શકો છો કે મંદિરવાળા મંડપ છે ને ભાઈ આખા ફૂલે ફૂલ મંડપ ભરાઈ ગયા છે. અને આગળ જઈને તમને બતાવીએ કે બાબુ કેટલી કેવા કેવા ભાઈ કેટલી ટ્રાફિક છે, મંડપ છે ને ભાઈ ફૂલ થઈ ગયા છે. હવે તમને અંદર કેવી કેવી સુવિધા છે ને એ તમને બતાવીએ. તો ચાલો પહેલાં લઈ જાઓ તમને મંડપની અંદર. તમે મારી સામે તમે જોઈ શકો છો મસ્ત મજાના એને ભાઈ ચિત્રકૂટ ધામ અને બાપુ હે ને ભાઈ સરસ મજાના ભાઈ રામકથાનું એને ભાઈ રસપાન કરાવી રહ્યા છે. અને બાકી જો ભાઈ મંડપ તો હે ને ભાઈ બેડ ને બસ એને ભાઈ ફૂલ મંડપ થઈ ગયા છે. એટલે હે ને ભાઈ ભીડ તમે જોઈ શકો છો બાપુની સપ્તાહની અંદર. કેમ કે બાપુની સપ્તાહ એને ભાઈ ગમે ના હોય ને ભાઈ ના ભાઈ મંડપ એના ફૂલ જ હોય. અને ભાઈ લોકો તમે જોઈ શકો કેટલા માણસો એને બાપુની કથાનું ભાઈ રસપાન કરે છે. અને ભાઈ મસ્ત મજાને ભાઈ જો ચાર ચાર તો એને એલઈડી સ્ક્રીનો લગાડેલી છે. કેમ કે ત્યાં બાપુ સુધી તો ભાઈ ના કોઈ દેખાય નથી, એટલે એને ભાઈ ચાર ચાર એને ભાઈ સ્ક્રીનો લગાડેલી છે. અને બાકી એને ભાઈ મંડપ તમે જોઈ શકો છો, ડોમ સરસ મજા છે ભાઈ. પંખાની વ્યવસ્થા છે. પંખ પહેલા તો પેલા પંખા તમે જો ભાઈ કેવડા કેવડા એને ભાઈ મસ્ત મજાના પંખા લગાડેલા છે કે કોઈને ગરમીને એવું ન થાય ને એટલા માટે. અને બાકી જો ભાઈ મસ્ત મજાના એને ભાઈ લોકો એને ભાઈ રામકથાનું એને ભાઈ રસપાન કરી રહ્યા છે. અને ભાઈ દૂર દૂરથી લોકો છે ને અહીંયા આવી રહ્યા છે કથાનું રસપાન કરવા માટે. તો મિત્રો અત્યારે છે ને આપણે આવી ગયા છે ભાઈ મંડપની અંદર. અને એમાં ભાઈ વિશ્વ વંદનીય ભાઈ મોરારી બાપુની સપ્તાહ છે, ગોપનાથની પાવન ધરા ઉપર બેઠું છે. અને એમાં તમે જોઈ શકો છો મંડપ છે ને ભાઈ ફૂલે ફૂલ ભરાઈ ગયેલા છે. અને બાપુ સરસ મજાનો કથાનું રસપાન કરાવે છે. તો મિત્રો અત્યારમાં છે ને ભાઈ આપણે આવી ગયા છે બાપુના સ્ટેજની સામે નજીક આવી ગયા છે. અને બાકી તમે જોઈ શકો છો ભાઈ બબ્બે તો એને ભાઈ સ્ક્રીન લાગે છે. બાપુ મસ્ત મજાને ભાઈ રામકથાનું રસપાન કરાવી રહ્યા છે. અને જો ભાઈ લોકોની ટ્રાફિક જોઈ શકો છો તમે. આખા એને ભાઈ મંડપ એને ભાઈ ફૂલે ફૂલ ભર્યા છે. અને ગોપનાથની પાવન ધરતીમાં જે બાપુને ભાઈ રસપાન કરાવે છે રામકથાનું.
પાંચમો, એમાં નરસિંહ મહેતાનું જે પિતાનું શ્રાદ્ધની વાત છે એનું આ પદ છે. એક વૈષ્ણવ જનની વાત વૈષ્ણવ
તો મિત્રો કથા મંડપની એને ભાઈ સામે જ તેને ભાઈ મસ્ત મજાના એને ભાઈ સંગીતની દુનિયા એને ભાઈ એની તરફથી છે ને બાપુના જીવન પ્રસંગને લગતા પુસ્તકો અને બાપુના ફોટાને એવું એને ભાઈ મસ્ત મજાનું મળે છે. તો પહેલાં તો છે ને તમને એ બતાવી દઉં અને અહીંયા ભાઈ કઈ કઈ વસ્તુઓ મળે છે એ. બાકી અહીંયા તો ભાઈ મસ્ત મજા છે ભાઈ રામાયણના પુસ્તકો છે, બાપુના ફોટા છે ને હોય ને ભાઈ મસ્ત મજાનું મળે છે. અહીંયા તમે જોઈ શકો છો અહીંયા ભાઈ રામ નામના એને ભાઈ સ્ટીકર છે, સત્ય પ્રેમ કરુણાના મસ્ત મજાના સ્ટીકર છે. અને અહીંયા કિચન એવું બધું મળે છે. અને બાપુ એને ભાઈ મસ્ત મજાના તમે જોવો તો પેલા ફોટા છે અહીંયા. ચાલો ભાઈ હવે તમને એને આગળ બતાવો. અહીંયા છે ને ભાઈ મસ્ત મજાના બાપુના ફોટા છે. અહીંયા તમે જોઈ શકો છો મસ્ત મજાના બાપુના ફોટા છે અને હનુમાનજી મહારાજના મસ્ત મજાના ફોટા છે. અને અહીંયા છે ને ભાઈ જો રામ નામની એને ભાઈ મસ્ત મજાની એને ઓલી છે.
અને તો ભાઈ મસ્ત મજા છે ને અહીંયા તમે જોઈ શકો છો તો તુલસીની માળા ને એવું મળે છે. આ છે ને ભાઈ રુદ્રાક્ષની માળા ને એવું મળે છે મસ્ત મજાની, અને અલગ અલગ ફ્લેવરમાં એના બાપુના એના ભાઈ અંતરની અહીંયા બધું મળે છે.
હા, એક જ.
અને અહીંયા તો ભાઈ મસ્ત મજા છે ને ભાઈ રામાયણના પુસ્તકો, અમૃત રામાયણ, વાલ્મીકી રામાયણ, રામચરિત માનસ, અલગ અલગ એને ભાઈ શિવ મહાપુરાણો બધા એને અલગ અલગ એને ભાઈ પુસ્તકો અહીંયા મળે છે. અને બાકી આ રીતનો સ્ટોર છે તો કે અહીંયા તમે આવો વિઝિટ કરો તો બાકી એને તમારા જીવન જરૂરિયાતને એના પુસ્તક હોય ને તો એકવાર અવશ્ય લેજો ભાઈ અહીંથી. તો મિત્રો આ રીતનો એને કંઈક આજે રામકથાનો ત્રીજો દિવસ હતો. અને જો મિત્રો વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા નવા વિડીયો જોવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો મિત્રો.